નવસારીમાં દશેરાના પાવન પર્વ પર દુકાનોમાં ફાફડા જલેબીની ખરીદી માટે લોકોની લાંબી લાઈનો લાગે છે. જાણે સોળને મળેલા ફાફડા અને જલેબીના રસિયાઓ વહેલા સવારથી જ લાઈન લગાવી પરિવાર સાથે નાસ્તો આરોગશે. જિલ્લામાં આજના દિવસે 30,000 કિલોથી વધુ ફાફડાનું વેચાણ થવાની શક્યતા સેવાઈ રહી છે. અધર્મ પર ધર્મના વિજયના પર્વ તરીકે વિજય દશમી પર્વની આજે ધૂમધામથી ઉજવણી કરવામાં આવી છે. દિવાળી પહેલા આવતા આ પર્વ પર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ઉત્સવપ્રિય પ્રજા ભજન પહેલા ભોજનનો સ્વાદ માણે છે, ત્યારે આ પર્વ પર ફાફડા જલેબી આરોગવાની પ્રથા હોવાથી લોકોએ ફાફડા જલેબીની મોજ માણી છે. લોકો વહેલી સવારે જ નાસ્તાની લારીઓ પર ખરીદી કરવા નીકળી પડ્યા હતા. કેટલાક મોટા પરિવારો તો એડવાન્સમાં બુકિંગ કરાવતા હોય છે, જેથી નાસ્તાથી વંચિત ન રહેવું પડે. નવસારી શહેરમાં પણ છેલ્લા 45 વર્ષથી ફાફડા જલેબીનો વ્યવસાય કરતા વેપારીઓને માર્કેટમાં ગ્રાહકો દેખાતા ખુશખુશાલ જોવા મળ્યા હતા. ફાફડા જલેબીની ખરીદીમાં લાંબી લાઈનો લાગે છે. ફાફડાના ભાવ પર નજર કરીએ તો 700 રૂપિયાના કિલો તો શુદ્ધ ઘીની જલેબી 480 રૂપિયાના કિલો ભાવે વેચાઈ હતી. શહેરમાં આવેલ મુંબાદેવી જલેબી સેન્ટર ખાતે પણ લાંબી લાઈનો જોવા મળી હતી. શહેરનું શક્તિ ફાફડા સેન્ટર આશરે 900 કિલો ફાફડાનું વેચાણ કરશે તો સમગ્ર નવસારી જિલ્લામાં 25,000 કિલો ફાફડાનું વેચાણ થવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં લોકો ખાવાના ખૂબ શોખીન હોય છે, ત્યારે લાંબી લાંબી લાઈનો હોવા છતાં પણ રાહ જોઈને ફાફડા ખરીદીને જ જશે.
અસ્મા શેખ.
કેમ આજના દિવસે લાઈનમાં ઉભો છો?
આજના દિવસની વાત જ અલગ છે ને, દશેરો છે. ખમણ, ફાફડા, જલેબીનો સ્વાદ જ અલગ હોય છે. આજનો તો શક્તિનો ટેસ્ટ એક નંબર હોય છે. અનેરી શક્તિ આવે છે ખાઈને.
શું વિશેષતા દક્ષિણ ગુજરાતની?
દક્ષિણ ગુજરાતમાં ખમણ, ફાફડા, જલેબી આપણા ફેમસ છે. પૂરા વર્લ્ડની અંદર આપણા ગુજરાતનું જ ફેમસ છે. ખમણ, ફાફડા તો પૂરા વર્લ્ડમાં આપણા ફેમસ થઈ ગયા છે.